એટલે ત્રણ પ્રકારની નેશનલ મંડળીઓ સરકારે રજીસ્ટર કરી દેશમાં. જે રીતે હમણાં કોકે સરસ વિડીયોમાં કીધું, અમારે ભાવાભાઈ બોલ્યા કે ભાઈ ખૂબ સારામાં સારું બનાસ બેંક અમને બનાસ ડેરી ભાવ વધારો આપે છે. તો હવે જે ત્રણ પ્રકારની નેશનલ મંડળી છે, એટલે નેશનલ કોઓપરેટિવ એક્સપોર્ટ લિમિટેડ, એના તમે હમણાં અજયભાઈ કીધું એમ કે એમ જે રીતે ઇફકોના શેર નથી મળતા એમ આનાય શેર બે વર્ષ પછી નહીં મળે. એટલા માટે કહું છું કે દેશમાં નરેન્દ્ર અમિતભાઈ શાહ સાહેબે, માન્ય મોદી સાહેબે આખા દેશમાં બીજી નવી બે લાખ પેક્સ નોંધવાનું નક્કી કર્યું છે અને આ તમામે તમામ પેક્સ આની સભાસદ બને એવો પરિકલ્પના છે. હવે આ પેક્સ કામગીરી શું કરશે? તો ધારો કે આપણે અમેરિકામાં કે વિદેશમાં કોઈ જગ્યાએ જીરું મોકલવાનું થયું, હમણાં ગોવાભાઈના ત્યાં ગયો એપીએમસીમાં, એટલે મને કે સાહેબ અહીંથી અમે લોકો રાજગરો એક્સપોર્ટ કરીએ છીએ. હવે રાજ તેર પંદરસો કરોડ રૂપિયાનું ટર્નઓવર થાય છે, પંદરસો ને છે ગોવાભાઈ. હવે ખાલી રાજગરો પંદરસો કરોડ રૂપિયાનો એક્સપોર્ટ કરે છે, એનો નફો કોઈને મળતો નથી. તમે તો એપીએમસી ભરાઈ દો, વેપારી નફો કમાઈ લે. હવે આ નેશનલ કોઓપરેટિવ જો રાજગરો મોકલે, અમેરિકા, જર્મની, યુરોપના બધા દેશોમાં રાજગરો જાય છે, આપણને ખબર નથી, પણ આ નેશનલ મંડળીના માધ્યમથી જાય, એનો જે નફો આવે, જેમ દૂધ સંઘ ભાવ વધારો આપે છે એવી જ રીતે એનો નફો વીસ ટકા ડિવિડન્ડ એ તમને મળવાનું છે. આમાં ફાયદો કે નુકસાન? અને એટલા માટે આખા બનાસકાંઠાની નહીં, આખા રાજ્યની તમામે તમામ પેક્સને આજે જ કહું છું, જે લોકો રહી ગયા હોય, આજે મને આંકડો હિતેશભાઈ કેટલો આપ્યો ગઢવીજી? ત્રણસો. આજે જ માત્ર ત્રણસો ને સિત્તેર મંડળીઓ રજીસ્ટર થઈ, ત્રણસો સિત્તેર. આ નાની ઘટના નથી, બાર કેમ્પ મૂક્યો છે આખો. એટલે જે લોકોની પેક્સ આ નેશનલ કોઓપરેટિવમાં ના હોય એને રજીસ્ટર કરવા વિનંતી. બીજું છે નેશનલ કોઓપરેટિવ ઓર્ગેનિક લિમિટેડ. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે, માન્ય અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને આપણા આચાર્ય દેવવ્રતજી એ ઓર્ગેનિક ફાર્મિંગ કરો એના માટે ખેડૂતોને પ્રોત્સાહન કરી રહ્યા છે, પ્રાકૃતિક ખેતી કરો. હવે તમને એમ થાય કે સાહેબ સાહેબ અમે અત્યાર સુધી યુરિયા વાપર્યું છે, આ બધા ખાતરો વાપર્યા છે અને અમારી ઉપજ ઓછી થઈ જશે. તમારી ઉપજ ઓછી નહીં થાય. તમે કહેશો તો મને શંકરભાઈ સાહેબને કહીશ, રાજ્યપાલશ્રીને બોલાવશે, રાજ્યપાલ સાહેબ વર્કશોપ કરશે. આનાથી ઉપજ વધે છે, ઘટતી નથી. અને અમિતભાઈ સાહેબે શું વ્યવસ્થા કરી કે તમે જે આ ઉપજ ઉગાડો, આ તમામે તમામ વસ્તુ એ કોઓપરેટિવ મંડળી ખરીદી લે, એના અમૂલના માધ્યમથી આપણે પેકિંગ કરી અને એક્સપોર્ટ કરીએ, લોકોને વેચીએ. જેમ અમૂલનું દૂધ આવે છે, અમૂલનું દહીં આવે છે, અમૂલની છાશ આવે છે, અમૂલ આઈસ્ક્રીમ આવે છે, અમૂલ ચીઝ આવે છે, એવી જ રીતે આપણું આ પ્રાકૃતિક ખેતીનો ખેત પેદાશ એ સારામાં સારા ભાવ મળી રહે, એમનું વાર્ષિક ડિવિડન્ડ મળે, એની વ્યવસ્થા રાજ્ય સરકારને કેન્દ્ર સરકારે આપણા માટે કરી છે.